જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ મારી યુટ્યુબ ચેનલને 4000 વ્યૂઝ અને 50 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ ચૂક્યા છે. તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આટલા ઓછા સમયમાં 4000 વ્યૂઝ અને સબસ્ક્રાઈબર 50 જે પૂર્ણ થયા છે તે આપના સાથ સહકારના લીધે જ પૂર્ણ થયા છે. તો હું તમારી પાસેથી એવી અપેક્ષા રાખું છું કે આવો ને આવો મને સપોર્ટ હર હંમેશા માટે મળતો રહેશે અને હું જે કંઈ પણ વિડીયો મૂકું તે વિડીયો તમે મારા શેર કરશો, કમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબર કરશો તેવી હું આશા રાખું છું. આપનો સાથ સહકાર આવો ને આવો જો મને મળતો રહેશે તો હું જરૂરથી હું જે મારું લક્ષ્ય હું પ્રાપ્ત કરવા માગું છું, જે મારા મમ્મી પપ્પાનું સપનું હું પૂર્ણ કરવા માગું છું તે હું જરૂરથી પૂરું કરી શકીશ. આપ સૌનો સહકાર મને આવી રીતે મળતો રહેશે તેવી હું આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. જય શ્રી કૃષ્ણ.